તો જોઈ શકો છો મિત્રો, તમે આ પ્રકારના છોડ જોઈ શકો છો. હવે આ છોડ પાછળ કે આવા પાકમાં તમારે તમારો કોઈ પણ જાતનો સમય કે કોઈ પણ જાતનો રૂપિયાનો ખર્ચ જય માતાજી મિત્રો, ફરી આપણા બ્લોગમાં તમારું સ્વાગત છે. આજે આપણે માહિતી આપીશું કે ખેડૂત પોતાનો ખર્ચ કઈ રીતે ઘટાડી શકે અને પોતે જે નુકસાન વેઠ્યું છે એ નુકસાનમાંથી કઈ રીતે બચી શકે, એનો સચોટ આપણે આજે ઉપાય બતાવીશું. તો તમે પણ બન્યા રહો અમારા આ વિડીયોમાં. તો જોઈ શકો છો મિત્રો, તમે આ પ્રકારના છોડ જોઈ શકો છો. હવે આ છોડ પાછળ કે આવા પાકમાં તમારે તમારો કોઈ પણ જાતનો સમય કે કોઈ પણ જાતનો રૂપિયાનો ખર્ચ આની પાછળ કરવાનો રહેતો નથી, કારણ કે એનું રિઝલ્ટ તમને ઝીરો જ મળવાનું છે. અને આ રિઝલ્ટ ઝીરો મળશે તો ઉપરથી તો તમે નુકસાનમાં તો છો જ, પણ વધારે પડતા નુકસાનમાં આવી જશો. તમે જોઈ શકો છો કે થોડા દિવસ પહેલાં આપણી આ મરચી જે હરીભરી અને ફળ આવવાની શરૂઆત થઈ ગઈ હતી, આજે એ મરચીમાં શું હાલત છે કુદરતી આફત સામે એ તમે જોઈ શકો છો. તો હવે કોઈ આ પ્રકારનો તમને છોડ જોવા મળે તો બરોબર છે કે તમે એની પાછળ તમારો ટાઈમ અને ખર્ચ કરો. બાકી આ સાવ સુકાઈ ગયેલા છોડ પાછળ તમારે મહેનત કરવાની કોઈ જરૂર રહેતી નથી. મિત્રો, મારું તો એવું જ માનવું છે, પછી તમારે કેવું માનવું છે એ તમે કમેન્ટ કરી મને જણાવી શકો છો. તો મિત્રો, આપણે તો એ જ વાત કરી કે તમે વધારે પડતા ખર્ચમાંથી કઈ રીતે બચી શકો અને કોઈ પણ જાતની દવા વગર અને આ તમારા પાકની ફેરબદલી કરી નાખો તો તમે 100% જે તમારો ખર્ચ છે નુકસાનકારક એ ખર્ચમાંથી બચી શકશો. બાકી આનો કોઈ વિકલ્પ બીજો નથી. તમે ગમે તે જુદી જુદી એડવર્ટાઇઝમેન્ટ બતાવતા હોય છે ઘણી બધી, પણ અખતરા કરી જુઓ. પણ મેં હમણાં આગળ પહેલાં છોડ બતાવ્યો એવા છોડમાં તમે જો અખતરા કરશો તો તમને વધારે બેટર રિઝલ્ટ મળશે. બાકી જે આ સાવ સુકાઈ ગયેલા છોડ અને પાન ખરી ગયેલા છોડમાં જો તમે તમારો સમય અને તમારા પૈસા બગાડશો તો એ પૈસા અને ખર્ચ બંને વધારે પડતું તમને નુકસાન કરે છે. જો આપણે આ પ્રકારની જે આ ખેતરમાં નુકસાન થઈ ગયું છે એ ખેતરમાં હજી પણ પાણી છે. અને મિત્રો, એક સરસ વાત તો તમને એ કહી દઉં અને ખાસ વાત કે જો ચોમાસાની સિઝન ચાલુ છે અને ચોમાસાની સિઝનમાં તમે ગમે એટલો ટ્રાય કરશો તો પણ જો તમારા ખેતરમાં ફરતે પાણી ભરાતું હશે તો એનો કોઈ મતલબ નથી. એટલા માટે હું તો એ જ અને મારી એ જ સલાહ છે કે તમે પણ જો તમારા વધારે પડતા નુકસાનમાંથી બચવા માગતા હોય તો કોઈ પણ જાતનો કે કોઈ પણ પ્રકારની દવાનો ઉપયોગ કરશો નહીં અને કોઈ પણ પાકને જો આ રીતે તમારે સમસ્યા આવી પેદા થઈ ગઈ હોય તો એ છોડને ઉખાડી અથવા ખેતર વરાપે તો ફરીથી તમારે એની ખેડ કરીને નવેસરથી એનું બિયારણ લાવી અને ફરીથી ફેરરોપણી કરવામાં આવે તો એ વધારે પડતું બેટર રહેશે. બસ આજના વિડીયોમાં આટલું જ હતું. તો આપણા વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. બસ, જય માતાજી.